Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રમણ ગામડી નામની સીમમાં પટેલ સ્ટેટમાં પાર્થ કન્સ્ટ્રક્શન નામના બોર્ડવાળા ગોડાઉનમાં નારાયણલાલ કસ્તુરામ સૈન્ય, રહે ઓઢવ, અમદાવાદ શહેર, મૂળ રહે રાજસ્થાન, બહારથી દારૂનો જથ્થો મંગાવી ગોડાઉનમાં રાખી વેચાણ કરે છે અને હાલમાં આ ગોડાઉનમાં અલગ અલગ વાહનોમાં ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો ભરવાનું કામ ચાલુ છે તેવી બાતમીના આધારે દરોડો પાડતા ગોડાઉનમાં રાજુ ખાન બરકત ખાન કંડારિયા, રહે તવાવ, તાલુકો જસુનપુરા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન, ડ્રાઈવર ભાવેશકુમાર પીરાજી પ્રજાપતિ, હાલ રહે દ્વારકેશ સોસાયટી, મકરપુરા, વડોદરા શહેર, મૂળ રહે બડગાંવ, તાલુકો રાનીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન, હિસાબ રાખનાર અશોક બગદારામ ભીલ, રહે આજોદર, તાલુકો રાનીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન, મહેન્દ્રકુમાર અમૃતલાલ જોશી, રહે પડકાહા, તાલુકો રાનીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન, હરીશકુમાર ઉર્ફે ઈશ્વર ભૂપાજી ભીલ, રહે અમરાપુર, તાલુકો રાનીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન ઝડપાઈ ગયા હતા. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.